સીતારામ બધાને મિત્રો, નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. આપણી ટીમ આવી ગઈ છે અને એક નવો વિડીયો આપણી પાસે આવ્યો છે. તમે આ પાછળ સ્ક્રીનમાં તમે જોઈ શકો છો. આ છે
जरा इस जगह को तो देखिए, वाकई ये नजारा बहुत खूबसूरत है, लेकिन साथ ही ये इलाका बहुत ही सुनसान और दूर दराज है। ये देखिए।
આ છે તરસિંગડા. તો આપણે તરસિંગડા જઈશું અને ત્યાં શું આ જગ્યાનો ઇતિહાસ છે ને શું શું છે તે બધું તમને દેખાડશું. મારો મિત્ર આપણે હરિભાઈ છે, એ દેખાડ્યું હતું. તો તમે પાછળ જોઈ શકો, આ કયો ડેમ છે? પિતરિયા ડેમ છે. આ પાછળ લીંબાળી ડેમ છે અને એની પાછળ જ આ છે તરસિંગડા ડુંગર. ત્યાં આપણે જઈશું. દાદા એક આપણી સાથે છે. તો ચાલો આપણે તે મંદિરે જઈશું અને તે શું શું એ જગ્યાનો ઇતિહાસ છે ત્યારે જાણશું, બરોબર? ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. આ ડુંગર મિત્રો આપણે ચડવી છે. હરીભાઈ હારે છે, આપણે અપલો હારે છે અને પાછળ જીગો આપણે ડુંગર ઉપર ચડ્યો છે. આ છે ડુંગર મિત્રો, ઉપર જવાનું છે આપણે. તો વિડીયોમાં બને રહો. હું ડાયરો આ ગિરનારી, જય ખોડિયારમાં. મિત્રો અંદાજે બસો ત્રણસો પગથિયા છે. કેટલા છે? બસો ત્રણસો પગથિયા છે અને હવે અહેસાસ ગિરનાર જેવો થાય છે. આ મંદિર છે. જય ખોડિયાર, જય ખોડિયારમાં.
ધીમે ધીમે મિત્રો મંદિર આવતું રહેશે. નજારો જોવો ખાલી એક. આ નીચે મહાદેવનું મંદિર લાગે છે. હા, મંદિર ન્યાય ખોડિયારમાં મિત્રો, ન્યાય ખોડિયારમાં.
બદલી ભાડ ખાસરની ખોડિયાર તરસિંગડા વાળી.
અને અહીંયા કોઈને આવવું હોય તો લોકેશન શું હોય, કઈ એડ્રેસ શું?
રામપરા,
નવા રામપરા થઈને અહીંયા.
જૂના રામપરાથી નવા રામપરા, કેરાળાથી રામપરા, રામપરાથી નવા રામપરા, નવા રામપરાથી સીધું આ ડુંગરે મળી જાય
હા, આ માતાજીના સ્થાનક આ જ છે કે એમાં રાજપૂત માતાજી દરબારના માતાજી?
દરબારના તે. અને આપણે જે ગેમલો બારીવટીયો થઈ ગયો એ આ ડુંગરામાં, એ એની કુલદેવી પાસે એની હતી દરબારની, બરાબર.
હા,
એ ડુંગરા આ કરી બારવટો કરી ગયા એ
ખોડિયાર.
જે.
મિત્રો, તમે અહીંયા આવો તો સેલ્ફી માટે બહુ સારો પોઈન્ટ છે, રીલ્સ બનાવવા માટે. તમે લોકેશન ખાલી એકવાર જુઓ. લોકેશન આ છે. તમે આવવા માટે જો તમે તમારું લોકેશન તમને કહો તો પહેલાં તો ગઢડા આવવાનું છે. ગઢડા આવીને તમારે મિત્રો આવવાનું છે કેરાળા. કેરાળાથી સાઈડમાં રામપરા, નવા રામપરા થઈને આ ડુંગરા ઉપર તમારે આવવાનું છે. મિત્રો, તમે આ જે મંદિર જોવો છો નીચે છે, નીચે પણ ખોડિયાર માતાનું મંદિર છે અને સીધું આ ઉપર આ મંદિર છે. ટૂંકમાં અહીંયા ગિરનાર જેવો માહોલ તમને લાગશે, એટલે અચૂક મુલાકાત લેજો.
મિત્રો, આ ચાલુ કરો. મિત્રો, આ તો તરસિંગડા ડુંગર, તમને તરસિંગડા ડુંગર દેખાડ્યો, આવશે ઓળખે પડખેના ડુંગર દેખાડ્યા. તો આટલો જ આ હતો આ વિડીયોમાં. અને આવા જ નવા તમારા વિડીયોમાં જો આ સ્થાનમાં ક્યાંય વિડીયો હોય તો અમને આ અમારી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બ્લોગ ઉપર તમે ફોલો કરી શકો છો અને ત્યાંથી અમને જણાવી શકો છો કે આવા નવા નવા વિડીયો, નવી નવી જગ્યા ત્યાં દેખાડીને અમે ત્યાં આવશું ને ત્યાંનો ઇતિહાસ દેખાડશું. તો આ જ હતો આ વિડીયોમાં. મળીએ એક નવા વિડીયોમાં. તો કે thank you so much. અમારો નાસ્તો તૈયાર થઈ ગયો છે. ફાફડા ને ગાંઠિયા ને મરચાં ને જલેબી ને કાકડી. હરિભાઈ કાકડી જો એમને આજ સોમવાર છે અને અમારે તો બધું બધા વાર સરખા, એટલે અમે આ ચાલુ નાસ્તાનું ચાલુ કરી દીધું છે. તમે તેટલી વારમાં લાઇક, ફોલો અને કમેન્ટ કરતા જાઓ. વિડીયો સારો લાગ્યો તો શેર કરો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારે પડખે જો આને સવારમાં નાયો નહોતો, નાયા વગરનો લીધો છે, કાંઈ વાંધો નહીં. નાયો છે કે નથી નાયો?
ના આવ્યો છું.
નાયો છે. હાલો ભાઈ, નાયો છે અને હા, નાઈને આવ્યો છે.
તો વાંધો નહીં.
તો લાઈક કરતા જાઓ. આ જ હતું આ વિડીયોમાં. ચાલો મળીએ એક નવા વિડીયોમાં.